સયાજીબાગમાં ખોડલ કોર્પોરેશન દ્વારા ચાલતી જોય ટ્રેન હાલમાં બંધ છે. જો કે ગઈકાલે જોય ટ્રેનના શરૂ થયાને બાર વર્ષ પૂર્ણ થઈ તેરમા વર્ષમાં પ્રવેશ કર્યો છે, જેને લઈને ટ્રેનને શણગારવામાં આવી હતી. વર્ષ બે હજાર તેરમાં સત્તરમી સપ્ટેમ્બરના રોજ નરેન્દ્ર મોદીજીના જન્મદિવસે આ ટ્રેનની સયાજીબાગમાં શરૂઆત કરવામાં આવી હતી. આ ટ્રેન બાળકો માટે વિશેષ આકર્ષણનું કેન્દ્ર છે. જો કે દસમી મેના રોજ અકસ્માત થયા બાદ આ ટ્રેન પાટા ઉપર દોડતી બંધ કરવામાં આવી છે. જો કે અકસ્માત બાદ GUJARAT સરકારની જે કમિટી બનાવવામાં આવી હતી તેમના તરફથી મંજૂરી મળી ગઈ છે. સાથે જ કોર્પોરેશન તરફથી જરૂરી સૂચન મળ્યા હતા, જેમાં બેરિકેટિંગ કરવાનું નક્કી કરાયું હતું. જ્યાં જ્યાં બેરિકેટિંગની વ્યવસ્થાની જરૂર હોય ત્યાં બેરિકેટિંગ કરી દેવાયું છે. સાથે જ સયાજીબાગમાં આવનાર સહેલાણીઓ ટ્રેન આવતા સમયે એલર્ટ રહે, સુરક્ષિત રહે તે માટે announcement system, L E D light, security guard સહિતની જરૂરી વ્યવસ્થાઓ અંગેની કાર્યવાહી પણ કરી દેવામાં આવી છે. ખોડલ કોર્પોરેશન દ્વારા બે મહિનાથી પાલિકાને ટ્રેન શરૂ કરવા માટે રજૂઆતો કરવામાં આવી રહી છે. કોર્પોરેશન દ્વારા પરવાનગી મળતા આ ટ્રેન પાટા ઉપર પુનઃ દોડતી થશે. ઉલ્લેખનીય છે કે સયાજીબાગમાં બહાર ગામથી સહેલાણીઓ આવતા હોય છે, શાળાના બાળકો પ્રવાસમાં આવતા હોય છે અને આવનાર સમયમાં દિવાળીની રજાઓ પણ રહેશે, ત્યારે સયાજીબાગમાં સહેલાણીઓનો ઘસારો ખૂબ જ રહેશે. હાલમાં પણ બગીચામાં આવનાર લોકો દ્વારા જોય ટ્રેન ચાલુ કરવા સંદર્ભે રજૂઆતો કરાતી હોય છે. લોકો ટેલિફોનિક ઇન્ક્વાયરી પણ કરતા હોય છે. જે સંદર્ભે ખોડલ કોર્પોરેશનના મેનેજર હિમાંશુ સોની દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી. સાથે ટૂંક જ સમયમાં ટ્રેન પાટા ઉપર ફરી દોડતી થશે તેવી આશા વ્યક્ત કરી હતી.
હા, આપણે ગઈકાલે સત્તર સપ્ટેમ્બરે આપણે આજથી બાર વર્ષ પહેલાં નરેન્દ્ર મોદી સાહેબના બર્થડેના દિવસે જોય ટ્રેનની પણ આપણે અહીંયા કમાટીબાગ ખાતે શરૂઆત કરેલી હતી, જેના ગઈકાલે બાર વર્ષ પૂર્ણ થઈને હવે તેરમા વર્ષમાં આપણે પ્રવેશ કર્યો છે. બાર વર્ષથી સતત જોય ટ્રેન આપણી શરૂ થયેલી છે. હાલમાં જે દસ મેના રોજ જે અકસ્માત થયો હતો, જેના અનુસંધાને આપણી જે જોય ટ્રેન છે એ બંધ કરવામાં આવેલ હતી. ત્યારબાદ GUJARAT સરકારની જે કમિટી બનાવેલી હતી એમના તરફથી પણ આપણને મંજૂરી મળી ગયેલ છે અને કોર્પોરેશન તરફથી જે સૂચન કરવામાં આવેલા હતા, જ્યાં બેરિકેટિંગ કરવાનું કીધેલું હતું એ ત્યાં આગળ અમે બેરિકેટિંગની પણ વ્યવસ્થા કરી દીધેલ છે. જ્યાં જરૂર પ્રમાણે જ્યાં જરૂરિયાત લાગતી હતી ત્યાં આગળ આપણે બેરિકેટિંગ લગાવી દીધેલ છે, જ્યાં જેથી કરીને પબ્લિકની સેફ્ટીનું ધ્યાન રાખી શકીએ. પ્લસ બીજા જે જે વધારે કરવાના હતા કે અનાઉન્સમેન્ટ સિસ્ટમ કરવાની હતી, એલઈડી લાઇટ લગાવવાની હતી કે પછી સિક્યુરિટી ગાર્ડ્સની વ્યવસ્થા કરવાની એ હતી, એ બધું અમે કરી દીધેલ છે. હવે કોર્પોરેશનમાંથી આગળથી પરમિશન મળે એટલે આપણે અમે જોય ટ્રેન શરૂ કરી શકીએ એવું છે. હા, અમે જોય ટ્રેનની ચાલુ કરવા માટેની પરમિશન માટેની રજૂઆત કરેલી છે અને બહારગામથી પણ સહેલાણીઓ આવે છે અને સ્કૂલના પ્રવાસો પણ ચાલુ થઈ ગયા છે અને આવનાર ટૂંક સમયમાં હવે દિવાળી વેકેશન એ શરૂ થવાનું છે, તો કેટલી આ સહેલાણીઓ આવે છે જે અવારનવાર આવીને પૂછપરછ કરતા હોય છે. ટેલિફોનિક પણ કેટલીક ઇન્કવાયરીઓ આવતી હોય છે, તો એમને પણ રજૂઆત કરતા હોય છે કે સાહેબ, જોય ટ્રેન ચાલુ કરો, અમારે જોય ટ્રેન માટે આવવું છે. પણ હાલમાં પરમિશન ના આવવાથી અમે હજુ સુધી જોય ટ્રેન ચાલુ કરી. હા, અમે છેલ્લા બે મહિનાથી રજૂઆત કરીએ છીએ, એટલે એમની જે કીધું હતું એ પ્રમાણે અમે કરી દીધું છે. એટલે હાલમાં હવે પરમિશન આવે એટલે અમે.